પ્રોજેક્ટનું નામ તારક મારક ઓઝોન. તારક મારક ઓઝોન. હા મિત્રો, આ કૃતિ અમે વાતાવરણમાં થતા ફેરફાર અને અસર વિભાગની અંદર રજૂ કરી હતી. એ માટે આપણે પ્રસ્તાવના, ઓઝોન વિનાશના કારણો અને ઓઝોનના સ્તરને બચાવવાના ઉપાયો જોઈએ. પ્રસ્તાવના. પોલ્યુશન, પ્રદૂષણ વિશે વાતો કરવી, ચર્ચા કરવી એની આજકાલ જાણે ફેશન થઈ પડી છે. પ્રદૂષણ વિશે જાણે પોતે સર્વજ્ઞ છે એ રીતે વાત કરીને સામેની વ્યક્તિને આંજી દેવાની વૃત્તિ પણ કામ કરતી હોય છે. પ્રદૂષણ વિશે બે પાંચ આડી અવળી વાત કરીને, તીખી તમતમથી ટીકા કરીને પોતે જવાબદારીમાંથી મુક્ત થઈ જાય છે એવી મનોવૃત્તિ દરેક સામાન્ય માણસ ધરાવે છે. માનવ પ્રગતિ અને વિકાસની લાલસાએ પર્યાવરણને વિનાશ સર્જી પ્રદૂષણને જન્મ આપ્યો છે. પ્રદૂષણ એટલે પર્યાવરણની સમતુલાનો ભંગ એમ વ્યાપક અને સર્વગ્રાહી વ્યાખ્યા આપી શકાય. વિશ્વની અનેક સળગતી સમસ્યાઓમાં પ્રદૂષણ પણ એક આંતરરાષ્ટ્રીય સમસ્યા છે. અરણ્યના ખોળામાંથી ઉદ્ભવેલી અને નદી તટે પાંગરેલી આપણી ભારતીય સંસ્કૃતિને પણ પ્રદૂષણોનો લૂણો લાગી જ ચૂક્યો છે, જેને દૂર કરવાની આપણા સૌની ફરજ અને નાગરિક ધર્મ છે. તો આ ધર્મ અને ફરજને ધ્યાનમાં રાખી અમે આજના વિજ્ઞાન મેળામાં અમારો પ્રોજેક્ટ રજૂ કર્યો છે, તારક મારક ઓઝોન, ઓઝોન છિદ્ર. ચાર્ટ નંબર 1. ગ્રીક લેટર ઓઝો ઉપરથી ઓઝોન શબ્દ ઉતરી આવ્યો છે. ઓઝોન મૂળે ઓક્સિજનનો જ પ્રકાર છે. આ ઓઝોન વાયુ ઓક્સિજનના 3 પરમાણુઓનો બનેલો હેવી ઓક્સિજન છે અને તેની સંજ્ઞા O3 છે. પૃથ્વી ઉપર વછતો ઓઝોન વાયુ પ્રાણઘાતક છે, તો આપણાથી 15 કિલોમીટર ઊંચાઈએ રહેલો ટ્રોપોસ્કેપ ઓઝોન આપણું રક્ષણ કરતો રક્ષક છે. તે સૂર્યમાંથી વછતતા અલ્ટ્રાવાયોલેટ રેડિયેશનને સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલ ઓઝોન પરત રોકે છે અને જે ઉગ્રતાવાળા અને ઉર્જાના ભંડાર સમા નીલાતીત કિરણોથી રક્ષણ કરે છે. મિત્રો, આ પારજાંબલી કિરણોથી થતું નુકસાન એના વિશે જોઈએ તો પારજાંબલી કિરણોથી થતું નુકસાન અહીંયા ચાર્ટમાં દર્શાવ્યું છે. ચામડીના રોગો, ચામડીનું કેન્સર, આંખના અંધાપો, મોતિયો, રોગપ્રતિકારક શક્તિનો ખાત્મો, જેનેટિક માળખાઓનો ખાત્મો, આ બધું પારજાંબલીના કિરણોથી થતું નુકસાન છે. અહીં નોંધ એક આપી છે કે ઓઝોનો અર્થ હું સૂંઘું છું એવો થાય છે. જર્મન રાસાયણિકવિદ સોનબેઈને સને 1840માં વિદ્યુત પ્રયોગો કરતા અકસ્માતે જ આ વાયુ ઉત્પન્ન કર્યો હતો અને સૂંઘીને તેનું નામ ઓઝોન પાડ્યું હતું. હવે ચાર્ટ નંબર 2, ઓઝોન વિનાશના કારણો. અહીં ચાર્ટમાં દર્શાવ્યા છે, સીએફસી, નાઇટ્રસ ઓક્સાઇડ અને હાઇડ્રોજન ક્લોરાઇડ એ ઓઝોન વિનાશના કારણો છે. આપણે વિસ્તારથી જોઈએ તો ઓઝોન કવચને અતિ વધારે નુકસાન કરતા વાયુઓ ક્લોરોફ્લોરોકાર્બન છે, જેને આપણે ટૂંકમાં સીએફસી કહીએ છીએ. આ સીએફસી વાયુ પશ્ચિમની ભોગવાદી જીવન પદ્ધતિ એની દેણગી છે. તેનો ઉપયોગ refrigerator, car, home air conditioner, Robert આપેપ્લાઇનાલએ શોધેલ એરોસોલ સ્પ્રેમાં, કુશન ફર્નિચરમાં, પેકેજિંગ કન્ટેનરમાં અપામ થઈ રહ્યો છે. તબીબી સાધનોની સફાઈમાં, ઇલેક્ટ્રોનિક ચિપ્સ, સર્કિટ બોર્ડ પર, ખેત ઉત્પાદન વધારવા માટે આડેધડ વપરાતા રાસાયણિક ખાતરોમાં રહેલો ઓક્સિજન જમીનમાંના અમુક પ્રકારના બેક્ટેરિયા પોતાના માટે છૂટો પાડે છે ત્યારે તેઓ નાઇટ્રસ ઓક્સાઇડ બહાર કાઢે છે. ધ્વનિની ગતિ કરતાં ઝડપે ઉડતા સુપરસોનિક વાયુયાન ઓઝોન પરતનો પ્રભાવિત કરે છે, કેમ કે ઓક્સિજનને ગ્રહણ કરે છે તેટલો ઓક્સિજન ઓઝોન બનાવવા માટે ઓછો થાય છે અને બહાર ફેંકાતો નાઇટ્રોજન ઓક્સાઇડ પાછો ઓઝોનને ખતમ કરવામાં વપરાય છે. તે જ રીતે અંતરિક્ષમાં મોકલાતા સ્પેસ શટલમાંથી હાઇડ્રોજન ક્લોરાઇડને 50 કિલોમીટર સુધી છોડતા જાય છે, જેમાંનો ક્લોરિન ઓઝોનને ખતમ કરવામાં વપરાય છે. ચાર્ટ નંબર 2, ઓઝોન સ્તરને બચાવવાના ઉપાયો. સીએફસી ભરેલા સાધનોમાંથી લીકેજ થતા સીએફસીને રોકવો જોઈએ અને તે માટેની તમામ તકેદારી ગ્રાહકોએ, ઉત્પાદકોએ અને રિપેરિંગ કરતા કારીગરોએ કરવી જ જોઈએ. એરોસોલ સ્પ્રેમાં તેમજ બીજા સીએફસીવાળા સાધનોના વપરાશ લોકોએ સમજીને બંધ કરવો જોઈએ. ઓઝોન સિમ્બોલ અહીંયા આપેલા છે. આવા સિમ્બોલ હોય તેવા જ વસ્તુઓ ખરીદવી જોઈએ. ઓઝોન સ્તર રક્ષક અને પર્યાવરણ રક્ષક તુલસી વન બનાવવા જોઈએ. પર્યાવરણ રક્ષક તુલસી. તુલસી એક એવી વનસ્પતિ છે જે અનેક રોગોમાં ઔષધ તરીકે ઉપયોગી છે. એ બાબતો ઘણા લોકો જાણે છે, પણ તુલસીનું પર્યાવરણ શુદ્ધિકરણમાં શું પ્રદાન છે તેનાથી લોકો ઓછો અજાણ છે. તુલસીનો છોડ ઉચ્છ્વાસમાં ઓઝોન બહાર કાઢે છે. તેનો એક છોડ 100 ચોરસ ફૂટને શુદ્ધ બનાવે છે, જે તિરુપતિની એસવી વિશ્વવિદ્યાલયના એક અધ્યયનમાં ફલિત થયું છે અને પ્રદૂષિત હવાને શોષી લેવાની તેનામાં અદ્ભુત શક્તિ છે. કહેવાય છે કે એક કલાક તુલસીના છોડ પાસે બેસનારના 24 કલાક નિરોગીમય બને છે. જેથી પહેલાંના ઋષિમુનિઓ તુલસી વગરના ઘર કે આશ્રમમાં પ્રવેશતા ન હતા. મિત્રો, આ પ્રોજેક્ટ તમે પર્યાવરણ વિભાગની અંદર થોડો ઘણો સુધારો કરીને આગળ પણ મૂકી શકો. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.